મિત્રો, આજનો VLOG આપણે શરૂ કરી દીધો છે અને આશા કરું છું કે તમે મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. અત્યારે આપણે ધાબા ઉપર જઈ રહ્યા છે ચકલાને ચણ નાખવા. અત્યારે આપણે ધાબા ઉપર આવી ગયા છીએ. હવે ચકલાને ચણ નાખી દઈએ. તો ચકલાને ચણ નાખી દઈએ. ચકલાને ચેન નાખી દીધી છે આપણે. હવે આપણે જઈએ, તમને કંઈક નજારો દેખાડવા. અને આ છે અમારા ઘરનો પાછળનો નજારો, તમે જોઈ શકો છો. આ વાડી છે, ત્યાંથી સરસ મજાનો પવન આપણા ઘર તરફ આવે છે. અને આ ટાવર કરવામાં આવ્યો છે. આ ટાવર એરટેલનો છે, એરટેલ કાર્ડવાળાનો. તેમ તમે આમ જોઈ શકો છો કે કેવો નજારો છે અત્યારના પોરમાં. અને આમ સૂરજ દાદા પણ ઉગી ગયા છે, તમે જોઈ શકો છો. અને આ આપણા ગામ બાજુનો નજારો પણ તમે જોઈ શકો છો. અત્યારે આપણે ચકલાને ચણ નાખીને નીચે આવી ગયા છીએ અને અત્યારે હું બેસી ગયો છું શિરામણ કરવા, તમે જોઈ શકો છો. તો અત્યારે હવે આપણે શિરામણ કરી લઈએ અને પછી મારે જવાનું છે નિશાળે. તો નિશાળેથી આવીને હવે હું મળીશ.
ફેમિલી મિત્રો, અહીંથી આગળના VLOG આપણે શૂટ કરવાનો છે, કારણ કે હવે ધવલભાઈ વહી ગયા છે નિશાળે. આપણે આજે વિજ્ઞાનની ટેસ્ટ છે એટલે આપણે વાંચવા બેસી ગયા છીએ. તો જુઓ, આપણે વાંચવા બેસી ગયા છીએ. કાંચભાઈ રમી રહ્યા છે. જુઓ, ઢીંગેથી રમ્યા છે. કાઉ ઢીંગેથી રમે છે. હા, બાબો. આપણા આદિભાઈ પણ નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. બધા રમે છે અહીંયા ત્રણેય.
ફેમિલી મિત્રો, અત્યારે હું નિશાળેથી આવી ગયો છું અને અત્યારે ચિંતનભાઈ હારે આપણે બહાર જઈએ છીએ. તમે જોઈ શકો છો, આ ગાડી હાંકી રહ્યો છે.
અત્યારે આપણે બહાર જઈને આવી અને ઘર તરફ જઈ રહ્યા છીએ. આ આપણા ચિંતનભાઈ છે અને અક્ષયભાઈ. કા અક્ષયભાઈ?
મજામાં.
હા, તો અત્યારે આપણે ઘર તરફ જઈએ છીએ. અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે. આદિત્યભાઈ સુતા છે. કા આદિત્યભાઈ?
થાકી ગયો હા.
થાકી ગયો? આદિત્યભાઈ થાકી ગયા છે અને એ હુતા છે. અને કાવું તો ફોન જોવે છે. તમે જો કા કાવ્યાબેન ફોન જોવે છે કાવ્યાબેન તો. અને તરુણભાઈ તો લેસન કરવા બેસી ગયા છે. તમે જોઈ શકો છો તરુણભાઈને. અત્યારે આપણે સાંજનો વાળો થઈ ગયું છે, તો આપણે વાળો કરવા બેસી જઈએ અને આ સાથે જ આજનો વ્લોગ આપણે પૂરો કરીએ. અમારો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા આપણે નવા વ્લોગમાં.